મિત્રો, ભગવાન શિવને સમર્પિત શ્રાવણ મહિનો 5 ઓગસ્ટથી શરૂ થઈ રહ્યો છે. મિત્રો, શું તમને ખબર છે કે આ વર્ષે શ્રાવણ મહિનામાં 5 સોમવાર આવી રહ્યા છે? આ વર્ષ શ્રાવણ મહિનો સોમવારથી શરૂ થશે અને સોમવારે સમાપ્ત થશે. આ શ્રાવણ મહિનાના પાંચે સોમવારે ભગવાન શિવના આ અલગ અલગ મંત્રોનો જાપ કરવાથી તમારી બધી ઈચ્છા ખુદ મહાદેવ પૂરી કરશે. મિત્રો, હિન્દુ ધર્મની માન્યતા અનુસાર શ્રાવણનો પવિત્ર મહિનો જેટલો ખાસ હોય છે એટલો જ વધુ મહત્વપૂર્ણ હોય છે અને એમાં આવવાવાળા સોમવારને માનવામાં આવે છે. શ્રાવણના પહેલા સોમવારે તમે શિવજીની બ્રહ્મ મુહૂર્ત બાદ પણ પૂજા કરી શકો છો. શિવજીની પૂજા માટે આખો દિવસ શુભ હોય છે. અહીં સુધી કે ભગવાન શિવની પૂજા માટે રાહુકાળ પણ અશુભ હોતો નથી. આ દિવસોમાં તેમની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. શ્રાવણ મહિના દરમિયાન વરસાદની ઋતુ હોય છે. પુરાણો અનુસાર ભગવાન શિવને જે ફૂલ અને પાંદડા ચઢાવવામાં આવે છે તે વરસાદમાં જ આવે છે. તેથી શ્રાવણમાં ભગવાન શિવની પૂજા કરવાની પરંપરા છે. સ્કંદ પુરાણમાં ભગવાન શિવે સનતકુમારને શ્રાવણ માસના મહિમા વિશે જણાવ્યું છે કે મને શ્રાવણ ખૂબ જ પ્રિય છે. આ મહિનાની દરેક તિથિ વ્રતની છે અને દરેક દિવસ પર્વ છે. તેથી આ મહિનામાં શિસ્ત અને સંયમથી પૂજા કરવાથી શક્તિ અને પુણ્ય વધે છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે મહાદેવના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે ભોળાનાથના આશીર્વાદ મળશે. તો મિત્રો, આપણે એ 5 સોમવાર વિશે વાત કરીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, શ્રાવણ મહિનાનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. શ્રાવણને ભક્તિ અને આસ્થાનો મહિનો ગણવામાં આવે છે. શ્રાવણ મહિનાની શરૂઆતથી જ ચાતુર્માસ પણ શરૂ થાય છે. ચાતુર્માસ 4 મહિના સુધી ચાલે છે. જો કે શ્રાવણ મહિનાનું સૌથી વધારે મહત્વ હોય છે. ભારતમાં શ્રાવણ મહિનો બે અલગ અલગ સમય પર ચાલુ થાય છે.
એટલે કે ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો ગુજરાતી કેલેન્ડર કરતા 15 દિવસ પહેલ શરૂ થાય છે. આ વખતે ગુજરાતમાં શ્રાવણ મહિનો 5 ઓગસ્ટ 2024મી શરૂ થઈ રહ્યો છે. શિવ ભક્તો માટે આ વખતનો શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ રહેશે, કારણ કે આ વખતે 5 સોમવાર આવવાના છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું જેટલું મહત્વ છે એટલું જ મહત્વ શ્રાવણિયા સોમવારનું પણ છે. સોમવાર ખાસ મહત્વના પગલે શિવ ભક્તો સોમવારે ઉપવાસ રાખીને શિવજીની પૂજા અર્ચના કરતા હોય છે. આ વખતે શ્રાવણ મહિનો વધારે ખાસ છે, કારણ કે શ્રાવણ માસની શરૂઆત સોમવારના દિવસથી જ થાય છે અને સોમવારના દિવસે જ શ્રાવણ પૂરો થાય છે. એટલું જ નહીં, આ વખતે શ્રાવણ માસમાં જન્માષ્ટમી પણ સોમવાર છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે મહાદેવજીને સોમવાર ખૂબ જ પ્રિય છે. તેથી સૌ લોકો આ દિવસે વ્રત કરે છે, તેમની પૂજા કરે છે અને પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરે છે. તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દર સોમવારે ક્યાં મંત્રોનો જાપ કરવાનો છે. પહેલા સોમવારે મહામાયાધારીની પૂજા. શ્રાવણના પહેલા સોમવારે મહામાયાધારી ભગવાન શિવની પૂજા કરવાની આરાધના છે. પૂજા ક્રિયા પછી શિવ ભક્તોએ ઓમ લક્ષ્મી પ્રદાય હ્રી ઋણા મોચને શ્રી દેહી દેહી શિવાય નમઃ મંત્રનો 11 વાર રુદ્રાક્ષની માળાથી જાપ કરવો જોઈએ. આ મંત્રના જાપથી લક્ષ્મીની પ્રાપ્તિ થશે, વેપારમાં વૃદ્ધિ અને ઋણ મુક્તિ મળે છે. તો મિત્રો, તમે લોકો પણ આ જાપ એક વાર અવશ્ય કરજો. બીજા સોમવારે મહાકાલેશ્વરની પૂજા. બીજા સોમવારે મહાકાલેશ્વર શિવની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. ઓમ મહાશિવ વરદાય ઐ કામ્ય સિદ્ધિ રુદ્રાય નમઃ મંત્રનો ઓછામાં ઓછા 11 વાર રુદ્રાક્ષની માળાથી જાપ કરવો જોઈએ. મહાકાલેશ્વરની પૂજા કરવાથી પારિવારિક જીવન સુખી થાય છે, પારિવારિક વિવાદોથી મુક્તિ મળે છે, પિતૃ દોષ અને તાંત્રિક દોષ દૂર થાય છે. ત્રીજા સોમવારે અર્ધનારીશ્વરની પૂજા. શ્રાવણના ત્રીજા સોમવારે અર્ધનારીશ્વર શિવની પૂજા કરવામાં આવે છે. તેમને પ્રસન્ન કરવા માટે ઓમ મહાદેવાય સર્વ કાર્ય સિદ્ધિ દેહી દેહી કામેશ્વરાય નમઃ મંત્રનો 11 વાર જાપ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે.
તેમની વિશેષ પૂજા કરવાથી અખંડ સૌભાગ્ય, પૂર્ણ આયુષ્ય, સંતાન પ્રાપ્તિ, સંતાનની રક્ષા, કન્યા વિવાહ, અકાળ મૃત્યુ નિવારણ અને આકસ્મિક ધનની પ્રાપ્તિ થાય છે. ચોથા સોમવારે તંત્રેશ્વર શિવની પૂજા કરવી. ચોથા સોમવારે તંત્રેશ્વર શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે કુશના આસન પર બેસીને શિવભક્તોએ ઓમ રુદ્રાય શત્રુ સંહરાય ક્લીમ કાર્ય સિદ્ધયે મહાદેવાય ફટ મંત્રનો 11 વાર રુદ્રાક્ષની માળાથી જાપ કરવો જોઈએ. તંત્રેશ્વર શિવની કૃપાથી તમામ અવરોધોનો નાશ થાય છે. અકાળ મૃત્યુથી રક્ષણ, રોગથી મુક્તિ અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પાંચમા સોમવારે રુદ્રાભિષેક કરો. શ્રાવણના પાંચમા સોમવારે રુદ્રાભિષેક કરવો જોઈએ. આ પછી ફળ, ફૂલ, ધૂપ, લાકડાના પાન, અક્ષત વગેરે વસ્તુઓ અર્પણ કરો. ત્યારબાદ ભગવાન શિવનું નામ લેતી વખતે દેશી ઘીનો દીવો પ્રગટાવો. આ સમય દરમિયાન વ્યક્તિએ ભગવાન શિવના મંત્રોનો જાપ કરતા રહેવું જોઈએ. તેનાથી સકારાત્મકતાનું સ્તર વધે છે. અંતે ભગવાન શિવની આરતી કરો. ત્યારબાદ જીવનમાં સુખ સમૃદ્ધિની કામના કરતા મહાદેવના આશીર્વાદ લો. મિત્ર, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી દેવોના દેવ મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો અંત આવે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.